ભુજ તાલુકાના કુકમા ગામે આવેલા સોનલ કૃપા સોસાયટી વિસ્તારમાં ચાર ચોર નીકળતા તેમને પડકારવા જતા હોમગાર્ડ સભ્યોને બટકા ભરી પથ્થરના છૂટા ઘા કરી હુમલો કરાતા કુકમા યુનિટના ત્રણ હોમગાર્ડ સભ્યોને ઓછી વતી ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ કુકમાના ઓફિસર કમાન્ડિંગ દ્વારા કરવામાં આવતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષભાઈ બારોટ, ભુજના ઓફિસર કમાન્ડિંગ વારિશ પટણી તેમજ ખોડુબા જાડેજા, મંથન ગોર, સંજય પ્રજાપતિ, સુરજ પ્રજાપતિ, સની વાઘેલા, રણજીત પરમાર, કિરીટ રાઠોડ સહિતના હોમગાર્ડ સભ્યો જીકે જનરલ હોસ્પિટલ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો આ બનાવમાં એક આરોપીને હોમગાર્ડ જવાનોએ ઝડપી પાડી પદ્ધર પોલીસ સ્ટેશનમાં જાણ કરી મોબાઈલ સોંપવામાં આવ્યો હતો. આ અંગે હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષભાઈ બારોટે વાત કરી હતી.
મનીષ બારોટ, કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ. મારી નિમણૂક બાદ પ્રથમ વખત હું નાઇટ પેટ્રોલિંગમાં જઈ રહ્યો હતો ત્યારે Bhuj A division, B division, Kukma અને માધાપરના જવાનોને હું નિરીક્ષણ કરી રહ્યો હતો. છેલ્લે જ્યારે હું કુકમા અમારા જવાનોનું નિરીક્ષણ કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે કુકમા યુનિટના ઓસી સાહેબના મને ફોન આવેલો, ટેલિફોનિક આવેલો કે સાહેબ, આપણા જવાનો ઉપર પથ્થરમારો થયેલા છે અને આપણે જે એક અમારે ત્રણ જવાનો હતા એમાંનો એક જે ચોર હતો એમને પકડી લીધેલ હતો ચોરને, અને બીજા બે જવાનો જ્યારે સામેની બાજુથી બાઇકથી બે બીજા ત્રણ ઈસમો ભાગતા હતા ત્યારે એમનો પીછો કરતા એમને લાત મારીને ફગાડી દીધેલ અને એમને પણ ઈજા પામેલ છે તેવું ટેલિફોનિક જણાવેલ. અને એક ચોરને જેને પકડ્યું છે એ પણ ભાગવાનો પૂરતો પ્રયત્ન કરી રહ્યો હતો, પણ અમારા જવાને તેને પકડી રાખ્યો અને એને સામે સામે ઝપાઈ થઈ, પણ અમારા જવાને તેને પકડી રાખેલ અને તાત્કાલિક તેઓએ પદ્ધર પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પોલીસને બોલાવી અને એમને પોલીસ લઈ ગયા બાદ મને ફોન આવ્યો એટલે મેં તાત્કાલિક સૂચના આપી કે તમે 108ને ફોન કર્યો અને એ લોકોને આ 108 આવે એનાથી પહેલાં અમે અહીંયાથી ભુજથી રવાના થઈ ગયા. હું ને અમારા ભુજ યુનિટના ઓસી હરીશભાઈ મારી સાથે અમે અહીંયા રવાના થયા. ત્યારે માધાપર પહોંચતા એમનો ફોન આવ્યો કે સાહેબ, 108 આવી ગઈ છે. તો મેં કીધું તમે તાત્કાલિક જીકે આવો. અમે એનાથી પહેલાં જીકે અમે જઈ અને તાત્કાલિક સારવાર મળે તે માટે ડૉક્ટરોને, ટીમને પણ અભિનંદન આપું છું કે તેઓ અમારી સાથે તૈયાર રહ્યા અને જવાનો આવ્યા એટલે તાત્કાલિક એમને સીટી સ્કેન, એક્સરે જેવી સુવિધાઓ તરત મળી અને એમને તાત્કાલિક ધોરણે તેમની મેડિકલ સારવાર કરવાનું શરૂ કર્યું. ટોટલ આરોપી 4 છે, જેમાં એક પકડાયેલ છે અને એમના પાસે સોનાની ચેન અને રોકડ સાહેબ પકડાયેલ છે. આવનાર સમયમાં હોમગાર્ડની સુરક્ષા માટે કાલ જ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન જેટલા પણ જવાન હતા તેમને પણ મેં જણાવેલ છે કે ભાઈ, લાકડી ફરજિયાત રાખવી તેમજ બત્તી આવે છે એ પણ ફરજિયાત રાખવી. ક્યારેક ગઈકાલે જે બન્યું એમ અંધારો હોય ત્યારે જાય તો એમના માટે નાઇટ ટાણે બત્તી અને લાકડીની જરૂર રહે છે, જેથી પોતાનો સ્વ બચાવ કરી શકે. ગ્રામજનોનો એટલું સહકાર નથી, પણ એટલે જ આપના માધ્યમથી પણ હું નાગરિકોને જણાવવા માગું છું કે આપ પણ આ નિષ્કામ સેવા છે અને રાષ્ટ્રહિત માટેની આ એક સંસ્થા છે, તો આપ પણ એમને પૂરતો સહકાર આપો, જેથી એમનો પણ ઉત્સાહ વધે.